કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં અમિત શાહ ભાગીદાર થયા હતા. ત્યારે અમિત શાહ સાબરકાંઠા જિલ્લાની મુલાકાત પણ લેવાના છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા સાબરદાનમાં પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. સાબરદાનમાં પ્લાન્ટનું ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ કરશે. નવનિર્મિત કેટલ ફીડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહ અને સહકાર પ્રધાનના હસ્તે કરાશે. 800 મેટ્રિક ટન પ્રતિ દિવસની ક્ષમતાવાળા અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. બપોર બાદ કેન્દ્રીય ગૃહ અને સહકાર પ્રધાન સભા બાદ મહિલા જાગૃતિ કાર્યક્રમમાં હાજર રહેશે.
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતા સાબરડેરીમાં આજે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના વરદ હસ્તે 210 કરોડ રૂપિયાના ખર્ચે જે સ્થાપિત કરવામાં આવ્યો છે તે પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આજે આવનાર છે. બપોર બાદ આજે અમિત શાહ છે તે આ જગ્યા ઉપર આવવાના છે. આ છે સાબરડેરીની જે સાબરડેરી હસ્તકની સાબરદાણ આ જે ફેક્ટરી છે ત્યાં આગળ 210 કરોડના ખર્ચે જે 800 મેટ્રિક ટન પ્રતિદિન જે ઉત્પાદન કરે છે તે અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટ છે તેનું જે ઓપનિંગ છે તે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ સાબરડેરીની જે સાબરદાણ ફેક્ટરી છે ત્યાં આગળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને સાબરડેરીનો જે પણ સ્ટાફ છે તે લોકો પણ તત્પર રહ્યા છે. Digesh Kadiya, Bulletin India, Sabarkantha.